તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘણા દિવસ પછી આપણે ALKESH CLIPS ચેનલમાં મળીએ છીએ. તો મિત્રો, આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, આપણી બીજી ચેનલ છે. કેમ કે તમને ખબર છે કે મિત્રો, આખા યુટ્યુબમાં આપણી બે જ ચેનલ છે, અલ્કેશ મોદી ઓફિશિયલ અને ALKESH CLIPS. તો ચાલો ભાઈઓ, વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ. એની પહેલાં તમે નવા આવ્યા હોય તો પ્લીઝ ભાઈઓ, વિડીયોને લાઇક કરી નાખજો અને જો ચેનલ પસંદ આવે તો ચેનલને યાર જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે ભાઈઓ, સોશિયલ મીડિયાની વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં આ કાકાનો વિડીયો છે તે મિત્રો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. જી બિલકુલ, આ કાકાનો વિડીયો છે તે ભાઈ ધૂમધામથી વાયરલ થઈ રહ્યો છે. આ કાકા એવો દાવો કરી રહ્યા છે કે બનાસકાંઠામાં ગેનીબેન જીતશે અને રેખાબેન હારશે. આ કાકા કહી રહ્યા છે કે જો ગેનીબેન ન જીતે તો તે પોતાની જિંદગીમાં ક્યારેય પગમાં ચપ્પલ પણ નહીં પહેરે. જી બિલકુલ મિત્રો, આ કાકા એવું પણ કહી રહ્યા છે કે તે પોતે પગમાં ચપ્પલ પણ નહીં પહેરે. આ જોઈને ઘણા લોકો એવું કહી રહ્યા છે કે કાકા, હવે તમે અત્યારથી જ પ્રેક્ટિસ ચાલુ કરી દો, કેમ કે બનાસકાંઠામાં બનાસની બેન ગેનીબેન ઠાકોર નથી જીતવાના, બનાસની દીકરી રેખાબેન ચૌધરી જીતે એવા પણ સંકેતો લાગી રહ્યા છે. એટલે આ કાકાને ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે. બાકી મિત્રો, તમને શું લાગે છે તમારી દ્રષ્ટિએ કે ખરેખર મિત્રો બનાસકાંઠામાં કોણ જીતી શકે છે? તમને શું લાગે છે comment કરીને જરૂર બતાવજો. તો હાલો આગળ તમને આખો વિડીયો બતાવવાનો છું આ કાકાનો. અને કાકા તો મિત્રો ખરેખર આ ધૂમ મચાવી દીધી હો. તો હાલો તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ભાઈ, જો ગેનીબેન ન જીતે ને તો આદિ માણી આપણે જોડે પહેરવાની. ગેનીબેન 1000% જીતશે. જો આદિ મને ધોણું બંધ કરી નાખવું હોય. જય માતાજીનું.
ન જીતે તો જીતશે.
જીતશે 101%.
તો ભાઈઓ, તમે હવે આ વિડીયો જોયો હશે. હવે વિડીયો જોયા પછી ભાઈઓ, તમને શું લાગે છે કે ખરેખર આ કાકા જોડા પહેરીને ફરશે કે પછી રિઝલ્ટ આવ્યા પછી આ કાકાને અળવણું હેડવું પડશે? મિત્રો, comment કરીને જરૂર બતાવજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.